નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો જાણીએ આજના મહત્વના સમાચાર. હાઈ વોલ્ટેજ ડ્રામા સાથે ભારતે પાકિસ્તાનને 5 વિકેટથી હરાવીને એશિયા કપ ચેમ્પિયન્સ બન્યું છે. તિલક વર્માએ 69 રનની અણનમ ઇનિંગ રમીને ટીમને ઐતિહાસિક જીત અપાવી. ભારત નવમી વખત એશિયા કપ ચેમ્પિયન બન્યો. બોટાદમાં ગમખ્વાર અકસ્માત. પાળિયાદ સાકરડી રોડ પર ટ્રક અને લક્ઝરી વચ્ચે ગંભીર અકસ્માતમાં ત્રણના મોત, 20થી વધુ ઘાયલ. ઘાયલોને બોટાદ, ભાવનગર હોસ્પિટલ ખસેડાયા. બસમાં રત્ન કલાકાર મહિલાઓ સવાર હતી. 17 વિદ્યાર્થીઓનું શોષણ કરનાર આરોપી સ્વામી ચૈતન્યાનંદની દિલ્હી પોલીસે આગ્રાથી ધરપકડ કરી. કોર્ટે તેને 5 દિવસની કસ્ટડીમાં મોકલ્યો છે. બાબાએ વિદ્યાર્થીઓ પર નજર રાખવા બાથરૂમ સહિત અનેક જગ્યાએ સીસીટીવી કેમેરા લગાવ્યા હતા અને વિદેશ મોકલવાની લાલચ આપીને શારીરિક સંબંધ બાંધવા દબાણ કરતો હતો. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ દાવો કર્યો કે રશિયાએ યુક્રેન પર 12 કલાકથી વધુ સમય સુધી મોટો હુમલો કર્યો છે. આ હુમલામાં 600થી વધુ ડ્રોન અને ડઝનબંધ મિસાઇલોનો ઉપયોગ થયો છે, જેમાં Kyiv શહેરને સૌથી વધુ નિશાન બનાવાયું છે. તો આવા જ મહત્વના સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.